નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. એનસીઆરબીના એક ચિંતાજનક રિપોર્ટ પર આપણે આજે ચર્ચા કરી રહ્યા છે. ભારત દેશમાં સૌથી વધુ યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે. કારણ જે સામે આવી રહ્યું છે, જે કારણ છે સ્ટડી પ્રેશર, કરિયર બનાવવાનું પ્રેશર, એ બધાની વચ્ચે આર્થિક અને સામાજિક દબાણ કે જે આજના યુવાનો કદાચ સહન ન કરી શકતા હોય ને તેના કારણે તેઓ આપઘાત કરી લેતા હોય છે. અને જે દેશમાં યુવાનો આપઘાત કરી રહ્યા હોય ત્યાં એ દેશનું જે ભવિષ્ય છે તે અંધકારમય થઈ રહ્યું છે તેવું કહી શકાય છે. કોટા કે જેને જ્ઞાન નગરી કહેવામાં આવે છે, કે જ્યાં લોકો દૂર દૂરથી ભણવા માટે જતા હોય છે, કે જ્યાં પોતાના માતા પિતાથી દૂર રહીને પણ પોતાનું કરિયર બનાવી શકે તે માટે તેઓ રહેતા હોય છે. ને એવા જ કોટામાં, એવી જ જ્ઞાન નગરીમાં, એ કોટામાં જે આંકડાઓ સામે આવી રહ્યા છે કે જ્યાં છ મહિનામાં ચૌદ સ્ટુડન્ટ્સે સ્યુસાઇડ કર્યું છે. કારણ એ જ છે, વર્ક પ્રેશર આવતું હોય છે, ક્યાંક જોબ ના મળતી હોય તેના કારણે પણ તેઓ સુસાઇડ કરી લેતા હોય છે. આ બધાની વચ્ચે કે જે લોકો પોતાનું કરિયર બનાવવા માટે ઘણી તૈયારીઓ કરતા હોય છે, પરીક્ષા આપતા હોય છે, જેમને ગવર્મેન્ટ જોબ લેવી હોય છે, આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક સરકારની જે નીતિ છે અને એટલે કે એજ્યુકેશન, શિક્ષણ નીતિમાં જે ભ્રષ્ટાચાર જોવા મળતું હોય છે કે જેના કારણે પેપર લીકની ઘટના સામે આવતી હોય છે, પેપર ચેકિંગમાં ભ્રષ્ટાચાર થતું હોય છે, તો ક્યાંક પરીક્ષા રદ થતી હોય છે અને આ બધાની વચ્ચે જે યુવાનો છે તેઓ ગુગળામણ અનુભવતા હોય છે અને જેના કારણે તેઓ ઘણી વખત હારી જતા હોય છે. અમુક એવા વિદ્યાર્થીઓ કે જેઓ પ્રેશરમાં આવીને પછી સામાન્ય એવી નોકરી કરી લેતા હોય છે, તો અમુક એવા વિદ્યાર્થીઓ કે જેમણે ઘણી મહેનત કરી હોવા છતાં પણ વારંવાર પરીક્ષા રદ થતી હોય કે પછી પેપર લીક થતા હોય તો સ્યુસાઇડ કરી લેતા હોય છે. ઘણા બધા કારણો છે તેની પાછળ અને જે રીતે આજના યુવાનો આપઘાત કરી રહ્યા છે તે જોતા યુવાનો તણાવમુક્ત રહી શકે તેની માટે શું કરવાની જરૂરિયાત છે, સરકારની નીતિમાં શું ફેરબદલ થવા જોઈએ, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર રિચાર્ડ મેકવાન, જેઓ કાઉન્સિલર છે, વિજય ઠક્કર શિક્ષણવિદ છે, એજ્યુકેશનાલિસ્ટ છે, હાર્દી ભટ્ટ યુથ તરીકે આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. સૌથી પહેલા જે એનસીઆરબીના આંકડાઓ સામે આવી રહ્યા છે, એનસીઆરબીના રિપોર્ટ અનુસાર વર્ષે દસ હજાર વિદ્યાર્થીઓ આપઘાત કરી રહ્યા છે. યુવાનોની, માત્ર યુવાનોની વાત નથી, સ્ટુડન્ટ્સની વાત છે, એટલે કે વિદ્યાર્થીઓની વાત છે. એટલે જે લોકો ભણી રહ્યા છે, જે લોકો પોતાનું કરિયર બનાવવા માંગે છે, જે લોકો અત્યારે એજ્યુકેશન લઈ રહ્યા છે આપણા ઇન્ડિયામાં, એવા વિદ્યાર્થીઓનો આંકડો છે. દસ હજાર વિદ્યાર્થીઓ આપઘાત કરી રહ્યા છે. આ આંકડો કેટલો ચિંતાજનક કહી શકાય છે? વિજયજી, શું કહેશો? એક એજ્યુકેશનાલિસ્ટ તરીકે શું લાગે છે કે આપણે ભાર વિનાના ભણતર તરફ આગળ વધવા માટે નવી શિક્ષણ નીતિ તો લઈને આવ્યા છે, પરંતુ છતાં પણ હજી ક્યાંક ને ક્યાંક જે શિક્ષણ નીતિમાં એવા ફેરબદલ નથી થયા કે જે વિદ્યાર્થીઓને આપઘાત કરતા રોકી શકે?
જી, આ આંકડો બહુ ભયાનક છે, બીક લાગે તેવો છે અને ચોક્કસપણે આમાં કોઈ ફેરફાર થવા જોઈએ. આ ફેરફાર છે ને એમાં સૌથી વધારે જો અગત્યનું પરિબળ હોય તો એ સફળતાનું પ્રેશર છે. એ સફળતા મા બાપના પક્ષે મૂકેલી, આપણા ઉપર મૂકેલી ભાર સ્વરૂપે હોય કે વ્યક્તિએ પોતે પોતાના પોતાના માટે ઊભી કરેલું સફળતાનો એક જુદો આંક હોય. અને આ જે પોતાનું પ્રેશર છે એ પ્રેશર એ પહેલો તબક્કો છે. બીજા બધા જ પરિબળો છે, પણ બીજા બધા પરિબળો બધા લોકોને લાગુ પડે છે, બધા લોકો આત્મહત્યા નથી કરતા. તો સૌથી વધારે જે પ્રેશર છે એ સફળતાનું જે પ્રેશર છે એ વ્યક્તિએ પોતે ઊભું કરેલું એક અને માતા પિતા તરફથી મળતું, આ બંને બાબતો આપઘાતના મને સૌથી મોટા કારણો લાગે છે અને આમાં ફેરફાર થવો જોઈએ. બાકીના પરિબળોની ચર્ચા આપણે પછી કરવાના છીએ. જી
જી બિલકુલ. એક યુથ તરીકે હાર્દી, આપને શું લાગે છે, આજના જે વિદ્યાર્થીઓ છે, આજના જે યુવાનો છે, જેમ કે વાત કરી વિજયજીએ કે ક્યાંક માતા પિતાનું પ્રેશર જોવા મળતું હોય છે, પણ લાગે છે કે આજે વિદ્યાર્થીઓ, આજનો જે યુવા છે પોતે પણ એટલું એન્થુઝિયાસ્ટ છે અને એવી રીતે બધી જ બધા જ ફિલ્ડમાં બધી જ રીતે એમને પોતે પણ આગળ આવવું હોય છે, એમાં ક્યાંક જો નિષ્ફળતા મળે છે તમને સહન નથી થતું ને એ નિષ્ફળતા કે જે કદાચ એમની મહેનત ન કરવા પણ મળે ને તો એક વખત સમજાય પણ છે, પણ આજના સમયમાં મહેનત કર્યા છતાં પણ આ ભ્રષ્ટાચારના લીધે જે વિદ્યાર્થીઓને સહન કરવું પડતું હોય છે એ ક્યાંક એમની સહન શક્તિથી વધારે છે એવું કહી શકાય છે.
જી પિનલ, ચોક્કસ. હમણાં જ આપણે જોઈએ તો તાજેતરનું એક ઉદાહરણ લઈએ તો યુજીસી નેટની જે એક્ઝામ હતી એ હમણાં જ રદ કરવામાં આવી. એમાં અમુક ગેરરીતિ લાગી હતી એટલે રદ કરવામાં આવી. ચોક્કસ એવા ઠોસ પુરાવા પણ નહોતા મળ્યા કે હા, ગેરરીતિ થઈ છે, તો પણ એ એક્ઝામને રદ કરી દેવામાં આવી. હું પોતે પણ ચાલીસ કિલોમીટર, મારા ઘરથી ચાલીસ કિલોમીટર દૂર આવેલા સેન્ટર ઉપર ગઈ હતી કે અમારી જોડે એ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું કે જાણે અમે કોઈ મોટા ગુનેગાર હોઈએ. કાનની બુટ્ટીથી માંડીને આપણા બૂટ, મોજા બધું જ સેન્ટરની સાવ એકદમ બહાર કઢાવી દેવામાં આવતા હતા. અને ત્યાર પછી અંદર તમે જાઓ ત્યાં પણ તમારી પૂરેપૂરી તપાસ કરવામાં આવે કે તમે ક્યાંક કંઈક લઈને તો નથી આવી ગયા ને. એ છતાં પણ આટલી બધી ચેકિંગ કર્યું હોય, અમારી આટલી રાત દિવસની મહેનત અને લાખો વિદ્યાર્થીઓની આટલી બધી મહેનત, અને યુજીસી નેટ એક એવી પરીક્ષા હતી કે જે પ્રોફેસર બનવા માટે આપવામાં આવે છે. પ્રોફેસર અને એવા લોકો જેમાં એલિજિબલ હોય છે કે જેમણે પોતાનું માસ્ટર્સ કમ્પ્લીટ કરી લીધું હોય છે. એટલે એક રીતે આપણે કહી શકીએ કે હાઈલી એજ્યુકેટેડ લોકોની એ એક્ઝામ હોય છે કે જેઓ પીએચડી કરી રહ્યા છે, પીએચડીમાં પ્રવેશ મેળવવો છે અને આસિસ્ટન્ટ પ્રોફેસર તેઓને બનવું છે તેવી પરીક્ષા માટે.
હમ
તો આ જે પરીક્ષા છે એ જે રદ થાય ને એ એક કલંક સમાન છે કે સરકાર આ પરીક્ષા આજ દિવસ સુધી રદ નથી થઈ. આ સૌથી પહેલી વખત આપણે આખું જો જોઈ લઈએ ને તો એક આખા સિનેરીઓમાં સૌથી પહેલી વખત આ એક્ઝામ રદ થઈ છે. આપણે એવું કહી શકીએ કે પહેલી વખત.
જી હમ
આ ઘણી દુઃખદ બાબત છે કે આટલી મહેનત પછી પણ પરિણામ ના મળે.
જે લાગે છે કે આ બધું જ ક્યાંક હવે વિદ્યાર્થીઓથી સહન નથી થતું. એટલી બધી પરીક્ષાની તૈયારીઓ કરે, એટલી બધી તપાસ થાય અને બહુ સામાન્ય રીતે કહી દેવામાં આવે કે ફરીથી લેવાશે પરીક્ષા. ચલો, એમની રીતે તો એ લોકો નિર્ણય લઈ લે છે કે ફરીથી લેવાશે પરીક્ષા, કારણ કે આમાં ગેરરીતિ થઈ છે. પણ જે વિદ્યાર્થીઓએ મહેનત કરીને પાસ થયા હોય છે એ વિદ્યાર્થીઓને ફરી મહેનત કરવી એ કેટલું મેન્ટલ પ્રેશર આપે છે, આરતી?
એ મહેનત કરવાનો પણ સવાલ નથી, પણ આમાં છે ને સમયનો બગાડ થાય છે. કેમ કે અત્યારે તમે ભણો એની સાથે સાથે તમારે આર્થિક ઉપાર્જન, એટલે કે કોઈ પણ ફિનાન્શિયલ આપણે પ્રવૃત્તિ કરવી જરૂરી છે, નોકરી કરવી જરૂરી થઈ ગઈ છે. એટલે જે આ ટાઈમનું જે મેનેજમેન્ટ કરવું હોય છે ને બહુ જ અઘરું પડે છે. હવે આપણે પહેલાના સમયમાં જોતા હતા કે એક કોઈ પેપર લીક નહોતા થતા. આમાં કોઈ પોલિટિકલ વાત નથી, કોઈ પણ પેપર પહેલા લીક થતા નહોતા. પણ હમણાં કદાચ બની શકે કે ક્યાંક ને ક્યાંક એક માણસાઈમાં પણ ક્યાંક એવું થઈ ગયું હોય કે માણસાઈ આપણામાં ઓછી થઈ ગઈ હોય, કે અમુક પૈસાની લાલચમાં જે વચેટિયાઓ આપણે કહીએ છીએ તે લોકો અમુક રૂપિયા લઈ અને આ વસ્તુ કરતા હોય. મોટા ભાગે પ્રેસમાંથી જ પેપર ફૂટતા હોય છે. એટલે આમાં કોનો વાંક હોય ને એ આપણે સ્પષ્ટ રીતે જોઈએ છે. પેલી બિન સચિવાલયની જે પરીક્ષા હતી, મોટા મોટું બહુ જ મોટું એનું બન્યું હતું બે હજાર અઢારમાં, એ પરીક્ષા પણ રદ કરવામાં આવી હતી.
જી
બહુ મોટી સંખ્યામાં એની પરીક્ષા લેવાઈ હતી અને એ પણ બહુ મોટા આંદોલન થયા હતા. અત્યારે પણ આપણે જોઈએ ટેટટાટના આંદોલનો પણ ચાલે છે. એટલે આ બધું છે ને ક્યાંક ને ક્યાંક આપણે સામાજિક જીવનમાં પણ બહુ ભંગાણ પડાવે છે. અમુક વર્ષે એવું થાય છે પિનલ કે આપણી જે એક લગ્નની ઉંમર અને ભણવાની ઉંમર સરખી થઈ જતી હોય છે, બંનેનું એ બેનું પ્રેશર બહુ જ આવતું હોય છે.
જી જી જી
એટલા માટે ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિને આ વિચાર ક્યાંક ને ક્યાંક આવી જતો હોય છે કે યાર આની કરતા તો છૂટી જવું સારું. પણ આમાંથી પાછું વળવું જરૂરી છે અને એના માટે એક જે મજબૂત મનોબળ કહીએ ને એ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી.
બિલકુલ, મજબૂત મનોબળ. શું એટલું મજબૂત મનોબળ છે રિચાર્ડજી? શું લાગે છે આપને કે આ પ્રકારની સિસ્ટમ જો આપણને જોવા મળતી હોય તો કેટલું મજબૂત મનોબળ હોવો જોઈએ કે જે નથી એ આંકડાઓ દર્શાવી રહ્યા છે? આ આંકડાઓને આપ કેવી રીતે જુઓ છો? એનસીઆરબી ના રિપોર્ટ અનુસાર વર્ષે દસ હજાર સ્ટુડન્ટ સ્યુસાઇડ કરી રહ્યા છે. રિચાર્ડજી.
યા, સો ઘણી બધી વખત છે ને આપણે જ્યારે વાત કરીએ ત્યારે એરિયા ઓફ કન્સર્ન દસ હજાર students, it's area of concern. એની અંદર એરિયા ઓફ ઇન્ફ્લુઅન્સ છે કે હું હું કોને ઇન્ફ્લુઅન્સ કરી શકું છું, અને એની અંદર એક નાનું સર્કલ છે એરિયા ઓફ કંટ્રોલ, કે આ કંટ્રોલ હું કરી શકું છું, control the controllables. So let us talk about that. બાકી નીટ ના બધું it is good, debate સારી થાય, પણ જે મા બાપો અત્યારે સાંભળી રહ્યા છે એમને હું કહેવા માંગુ છું કે એજ્યુકેશન સિસ્ટમ અને નિયમો અને પેપર લીક થવું ને બધું જ છે જ એની સાથે. What you can do, તમે અત્યારે શું કરી શકશો એની પર વાત કરીએ છીએ. આપણે છે ને ઘણી બધી વસ્તુઓ આપણા બાળકો ઉપર આપણે પોતે એ જે રેસની અંદર મૂકી દીધા છે ને, એની અંદર મને લાગે બાળકોએ વિચારવાની જરૂર છે. પહેલ પાંચ વર્ષે પહેલ પહેલા ધોરણની અંદર બાળક જવું જોઈએ, એની જગ્યાએ આપણે અઢી વર્ષે એ જ ભાર મૂક્યો, એ જ કોમ્પિટિશનમાં મૂક્યા, એ જ કર્યું, ત્યાંથી શરૂઆત થાય છે. ને આજે દર કલાકે દસ હજાર સ્ટુડન્ટ એટલે એક કલાકે એક સ્ટુડન્ટ આપઘાત કરે છે ઇન્ડિયાની. વિચારો કેટલી કરુણ છે, મીન્સ એક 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 કરતા વધારે વ્યક્તિઓ.
હમ હમ હમ
અને આ કરુણ પરિસ્થિતિની અંદર હું ખાલી મા બાપોને વિનંતી કરવા માંગુ છું, કંટ્રોલ the કંટ્રોલેબલ્સ. તમે બાળકોને બે સી થી મુશ્કેલી મૂકો છો. એક તો કમ્પેરિઝન, કારણ કે આપણે પણ સ્ટેટસ બતાવવું છે કે મારો છોકરો નીટનું આ લાવ્યો, મારો છોકરો નીટ પછી આ કરશે. દરેક ડોક્ટર અને દરેક એન્જિનિયર અને દરેક પ્રોફેસર જ બનશે એવું જરૂરી નથી. એમની કેપેસિટી જુઓ, માછલી પાણીમાં તરવા માટે હોય અને હવામાં તરવાનું ના કહો. અને એટલા માટે જો મા બાપો કમ્પેરિઝન પોતાના સર્કલમાં અને બાળકોને પણ એની અંદર લાવવાનું બંધ કરશે, કંટ્રોલ the controllable કરશે, તો બહુ સરસ થશે. અને જ્યારે ના કરી શકીએ ત્યારે કન્ડેમ કોની પર કરીએ છીએ? બીજો સી, કમ્પેરિઝન અને કન્ડેમનેશન કેમ થાય છે? તું આવો, તું આવો કરે, તારા થશે જ નહીં, પેલો આવો કરે.
હમ
અને એના કારણે માણસ, એ દીકરો કે દીકરી પોતે જ, મતલબ હાર્દી સમજી શકતા હશે હું શું કહેવા માંગુ છું, જે મા બાપો સાંભળે સમજી શકતા હશે કે કેમ તમે કન્ડેમનેશન એટલે એમને દોષારોપણની અંદર કરી ના કરી શક્યો, કારણ કે એની તાકાત નથી. દુનિયાની અંદર ડોક્ટર, એન્જિનિયર, પ્રોફેસર જ બનવું એ જરૂરી નથી. દુનિયાની અંદર જ્યાં મજા આવતી હોય એ મજા આવતી વસ્તુઓ એ તમારી કેપેસિટી છે, એની પર તમે કામ કરો. બાકી આપણો છોકરો, આપણી છોકરી પણ આ એક કલાકની અંદર આવી જશે, એની શક્યતાઓ વધી રહી છે, કારણ કે ગવર્મેન્ટ પાસે કોઈ જવાબો નથી કે આ નીટને કેવી રીતે બચાવો. આટલા લોકોએ, હું જાણું છું એવા લોકો, એવા મા બાપોને કે જે લોકોએ વેકેશન કશું જ માણ્યા વગર ખાલી છોકરીની ઉપર ફોકસ કર્યો હોય કે નીટ આપી શકે, અને જ્યારે એ છોકરીને ખબર પડે કે મેં તો બસ બેસ્ટ કર્યું છે, પણ હવે એવું કર્યું છે કે જ્યારે સરકાર જોડે સમય નથી અથવા એમને સમજ નથી પડતી કે શું કરવું.
જી
મા બાપોનું ડિપ્રેશન વધી ગયું છે, બાળકોનું ડિપ્રેશન વધી ગયું છે, અને એટલા માટે કન્ડેમનેશનથી બચીએ.
જી બિલકુલ. આજે વિશાલજી, આજે એનો ચુકાદો પણ આવવાનો છે.
શું કહો છો તમે?
આજે નીટને લઈને આજે ચુકાદો પણ આવવાનો છે, એટલે આ અત્યારે જે સ્થિતિ ચાલી રહી છે ને, બધા સ્ટુડન્ટ બીજું કંઈ વિચારે એ કરતા હવે એમને એ વિચારવાનું છે કે આજે ચુકાદામાં શું આવશે, શું કરવાનું રહેશે.
યા
આ બધું જ એમનું નેવે મુકાઈ જાય છે કે એમણે જે મહેનત કરી છે, હવે ચુકાદો આવશે તો એની તૈયારી કરવાની છે કે આપણે બીજું કંઈક કરવાનું છે. આ બધી જ ગૂંચવણ એમની સામે ઊભી રહી જાય છે, એમની સામે, એમના પેરેન્ટ્સની સામે પણ.
યા અને અત્યારે એ લોકો નીટનું વાંચશે કે ફરી તૈયારી કરું કે ના કરું, એ લોકો વધારે ટીવી અને આ ચુકાદા તરફ બેઠા છે કે જે લોકોએ એની કોઈ જરૂર નથી.
હમ
અને એટલા માટે આ એરિયા ઓફ કન્સર્ન છે, એમને જે કરવું એ કરવા દો. તમે કમ્પેરિઝન કરવાનું અને કન્ડેમ કરવાનું બંધ કરો. તમારા દીકરાની કેપેસિટી શોધો, તમારી દીકરીની કેપેસિટી શોધો અને એમને જીવન એન્જોય બનાવો. હું તમને કહું, જે લોકો સક્સેસફુલ થયા છે ને દરેક એરિયાની અંદર એ લોકો કેપેબલ છે. એમની કેપેસિટી અને કેપેબિલિટી મીન્સ હાર્ડવેર એ કેપેસિટી છે. આપણા મોબાઈલની કેપેસિટી એટલે કે હાર્ડવેર હાર્ડવેર સારો હોય ને એની કેપેસિટી, પણ એનો સોફ્ટવેર એની કેપેબિલિટી છે. આ બેના જ્યાં સમન્વય થતો હોય એવી વાતો શોધો અને નીટ હોય તો જરૂર આપો, પણ જે નિર્ણય આવે ફરીથી આપીશું, કે હારી જવાની જરૂર નથી. મા બાપોને કહું છું કે શા માટે આપણે વધારે પાકું થયું, તમે કેવી રીતે જોવો છો એની પર છે. ઘણા બધા લોકો ના
પણ વાત આપની ખૂબ સાચી છે રિચાર્ડજી કે આ રીતનું એક મનોબળ રાખવું જોઈએ આપણે કે ફરી આપીશું. પણ વિજયજી, લાગે છે કે ક્યાંક સમય વેડફાય છે, એ નથી એ લોકોને સહન થતું, માતા પિતાને નથી થતું. ઘણા વિદ્યાર્થીઓ જો આપઘાત તરફ વળી જતા હોય તો એનું કારણ એ પણ છે કે એમનો સમય ઘણી બધી વખત આપણે સમજી નથી શકતા, પણ સમય એટલો કિંમતી હોય છે કે એ સમય ગયા પછી એમને એવું લાગતું હશે કે હવે શું થશે, કે હવે હું શું કરી પણ લઈશ, હવે મારી પાસે શું સમય છે અને શું હવે ફરી એક વખત આટલો સમય હું આપી શકીશ, હવે કોઈક પરિણામ શું આવશે. આવા બધા જ સવાલોથી જ્યારે લોકો ઘેરાઈ જતા હોય છે ને જવાબ નથી મળતો ત્યારે એ લોકો આપઘાત કરી લેતા હોય છે. વિજયજી.
જી, આમ તો બે પ્રકારના વિદ્યાર્થીઓ આપણે એને ભાગ કરી શકીએ.
હમ
બારમા ધોરણ સુધી જે પરીક્ષા વિદ્યાર્થી આપે છે એની ઉપર પેરેન્ટ્સનું ફોકસ અને પેરેન્ટ્સનું કંટ્રોલ વધારે હોય છે. જે હમણાં સરે કહ્યું એ પ્રમાણે એના ઉપર ફોકસ વધારે હોય, એની પર કમ્પેરિઝન થાય છે, બધું થાય છે. બીજો એક પ્રકાર જે હાર્દીએ કહ્યો એ છે કે જ્યારે કોલેજમાં જાય છે ત્યારે પેરેન્ટ્સ બહુ ફોકસ નથી કરતા, અથવા તો પેરેન્ટ્સનું ખબર છે કે ભાઈ વિદ્યાર્થી હોશિયાર છે ને આગળ જવાનો છે.
હમ
ત્યારે કેવું હોય છે કે શિક્ષણના કારણસર શિક્ષણના શિક્ષણને હથિયાર તરીકે માનીને એ કોઈ એવી જગ્યાનો પર પોતાનો આધાર મૂકવા માને છે કે જેના કારણે જીવી શકે, એને ટેકો જોઈએ છે. એટલે એ એવું વિચાર છે કે આ પરીક્ષા આપું, એમાં હું પાસ થઈ જઈશ, મને નોકરી મળશે, હું સેટ થઈ જઈશ. ત્યાં પછી પેપર ફૂટે છે, પછી આ પરીક્ષા આપીશ, આ પરીક્ષા, એમ કરતા કરતા એના આધારો જયારે ફૂટી જાય છે. એ ઘણી વાર તો કેવું બને છે કે એને અંતિમ આધાર લાગતો હોય. ઘણી વાર એવું બને કે બે વર્ષ બાકી હોય ઉંમર થવાના અને છેલ્લી પરીક્ષા આવતી હોય, અને જ્યારે એ પરીક્ષાનું પેપર ફૂટી જાય અથવા તો એ પરીક્ષા બરાબર ન લેવાય, તો એવા સમયમાં એને એવું લાગે, જ્યારે એને એમ લાગે કે ભાઈ મારો અંતિમ આધાર છે, આ મારો અંતિમ છે, અને એમાં જ્યારે એ નિષ્ફળ જાય છે અથવા તો કોઈ બાહ્ય પરિબળો એને અસર કરે છે, ત્યારે એને એવું લાગે છે કે હવે મારા માટે જીવવાનું કોઈ કારણ નથી.
હમ
અને એવા એવી વખતે આ મજબૂત મનોબળની જરૂર પડતી હોય છે.
જી.
મેં પણ પરીક્ષા પાસ કરી અધ્યાપક માટેની, અને મને ખબર છે જે હાર્દિકે કહ્યું પ્રમાણે કે કલાકો, બહુ જ કલાકો આપણે એમાં આપી દઈએ છીએ.
જી જી હમ હમ
કલાકો રોજ આઠ આઠ કલાક સુધી બે ત્રણ મહિના ચાર મહિના મહેનત કરીએ ત્યારે આપણને એકાદ વાર કે બે વાર ટ્રાયલ કર્યા પછી આપણને એમાં સફળતા મળતી હોય છે. તો એવા સમયે જ્યારે કોઈ માણસ સફળ ના થાય, બધું આધાર પોતાનું સર્વસ્વ એના ઉપર નિછોવર કરી દીધું હોય કે હવે આ અંતિમ બાબત છે જેના હવે પછી મારા કશું નથી, અને અંતિમ વખતે જ્યારે એના ટેકાઓ ખસી જાય ત્યારે સૌથી વધારે દુઃખી થાય છે.
હમ
અને બધા દુઃખી થનારા મજબૂત મનોબળના નથી હોતા, અને એમાંના અમુક લોકો નથી એની પાસે નોકરી, નથી એની પાસે આર્થિક ઉપાર્જન, નથી એની પાસે લગ્ન જીવનના કોઈ ભવિષ્યના ચાન્સીસ, કે નથી એની પાસે રૂમ પર રૂમનું ચૂકવવાનું ભાડું જે ભાડે રહેતું હોય ત્યારે, આ બધા જ પરિબળો, અને નથી એ ઘરે જઈ શકે અને મમ્મી પપ્પાને મોઢું બતાવી શકે.
ત્યારે આ બધાની વચ્ચે સૌથી મોટી વાત કે માતા પિતા પણ એકાદ નાનું બી કંઈક બોલી દે ને કે આવું કેમ થયું, એમનું દુઃખ પણ એ જોઈ લે ને તો બસ ત્યાં એ માણસ પતી જાય છે, ત્યાં જ એની જે હિંમત છે એ હારી જાય છે.
જી.
માતા પિતાનું ઇન્ટેન્શન બિલકુલ પણ ના હોય, એ પોતાના બાળકને દુખી ન જ કરવા માંગતા હોય, પણ એમનું દુઃખ ઘણી બધી વખત નથી દેખા દેખી શકતું બાળક. હવે હાર્દિક, આપણે યંગસ્ટર્સ આજના સમયમાં યંગસ્ટર્સ કેટલા બધા આમ એ લોકોમાં કેટલું બધું ઇનોવેટિવ વસ્તુઓ હોય છે, કેટલું ઇનોવેશન એ લોકો કરી શકતા હોય છે, છતાં પણ એમને આપણે સમજાવવું જોઈએ કે આજના ટાઈમમાં ચલો કોઈ ગવર્મેન્ટ એક્ઝામ છે જેમાં આવું કંઈક થઈ રહ્યું છે તો એમને એમનામાં આજે ઘણું બધું છે. આજના યંગસ્ટર્સ તો પહેલા તો કદાચ આપણે એટલું બધું ઇનોવેટિવ કરતા એ લોકોને નતા જોઈ શકતા, પણ આજે આપણે જોઈ શકીએ છીએ. અને એ પણ વસ્તુ છે કે આજના સમયમાં એ સ્ટાર્ટઅપ ને એ બધાના કારણે એ ઇનોવેટિવ જો કોઈ કરી રહ્યું છે તો એની પણ વેલ્યુ છે અને એ એની પાસે એક ઓપ્શન છે. એ યંગસ્ટર્સ આજના સમય કેમ નથી સમજી શકતા આ બાબતને?
અ, અમુક અંશે આમાં છે ને, આમાં બે ભાગ પડી જાય છે કે ઘણા લોકો સમજી જાય છે અને ઘણા લોકો નથી સમજતા. ઘણા અ, પાંચેક વર્ષની તૈયારી કરે ગવર્મેન્ટ જોબની અને પછી છોડી દે છે કે હવે નથી થતું તો ચલો આપણે આમાં ટાઈમ બગાડીએ નહીં, બીજું કંઈ કરીએ.
હા, પ્રેક્ટિકલ હોય છે અમુક લોકો.
હા, અમુક પ્રેક્ટિકલ હોય છે, પણ અમુક આમાં એવું થઈ જાય છે કે ના યાર, પાંચ પાંચ વર્ષ આપ્યા, હજી થોડાક વર્ષ મહેનત કરી લઈએ ને તો હજી પાસ થઈ જઈશું. એટલે આમાં એ બે ટાઈપ અલગ પડી જાય છે. પણ સો ટકા આજનું યુથ જેટલું ઇનોવેટિવ છે અને આંગળીના ટેરવે અત્યારે જે આપણને ઇન્ફોર્મેશન મળે છે એ પહેલા નહોતી મળતી.
હમ
અત્યારે ઘણા બધા રિસોર્સિસ આપણી પાસે થઈ ગયા છે. અને આપણે ન્યૂ એજ્યુકેશન પોલિસીની હમણાં જો વાત કરીએ તો શિક્ષણમાં પણ અત્યારે હવે પહેલા ધોરણથી જ ઘણા બધા બદલાવ આવી જવાના છે કે જેમાં ક્રિએટિવ માઇન્ડસેટ ઉપર ફોકસ કરવામાં આવશે.
હમ હમ
અને એકચ્યુઅલી આપણા છે ને એક અંગ્રેજ શિક્ષણ શાસ્ત્રી હતા, I think James Angel નામ હતું એમનું, તો એમણે એવું કહ્યું હતું કે જે શિક્ષક કે શિક્ષણનું જે કામ હોય ને એ રોટલો કેમ રળવો તે નહીં, પણ એ કોળિયો કેમ મીઠો કરવો.
હમ ઓકે.
તે હોય છે. તો હવે આ જે નવી શિક્ષણ નીતિ આવશે ને, એમાં આપણી જે સંસ્કૃતિ સાથે સમન્વય કરી અને સાથે સાથે જે તમે જે ક્રિએટિવ અને ઇનોવેટિવ માઇન્ડ.
અને એમાં હવે તો હાર્દી એ હેલ્પફુલ રહેશે કે નાનપણથી જ એક આઈડિયા આવી શકશે કે બાળકને શેમાં રસ છે અને એ પ્રેક્ટિકલ નોલેજ પણ આપવામાં આવશે અને કદાચ ત્યાંથી જ એને એક પેલું કહેવાય ને કે ત્યાંથી જ એને સ્ટેપ્સ મળી જશે કે એને કયા ફિલ્ડમાં જવું છે.
હા. હા. હા.
પણ વાત તો છે કે અત્યારે જે યંગસ્ટર્સ છે, અત્યારે જે યુવાનો છે, એમને જે આ નડતરૂપ થઈ રહ્યું છે, જેના કારણે આ આપઘાત ના કેસો વધી રહ્યા છે.
હા.
રિચાર્ડજી, શું લાગે છે કે આપણે કઈ રીતે એમને એમનું કોન્ફિડન્સ લેવલ વધારી શકીએ છીએ કે જો કંઈક ઇનોવેટિવ કરવાની એમનામાં ક્ષમતા છે તો આ બધી જ બાબતોથી ગભરાવાની જરૂર પણ નથી, અને કોઈ પણ એક્ઝામ હોય એનું કોઈ પણ પરિણામ અંતિમ નથી હોતું.
યા
આપણે દસમા અને બારમાનું પરિણામ આવે છે ત્યારે પણ આ વાત સમજાવવાનો પ્રયાસ કરીએ છીએ, પણ હવે લાગે છે કે જે લોકો ગવર્મેન્ટ એક્ઝામ આપે છે એમને વધારે સમજાવવાની જરૂરિયાત છે. એન્ડ બીજી એક વસ્તુ એ પણ છે રિચાર્ડજી, કે લાગે છે કે ક્યાંક ગવર્મેન્ટ એક્ઝામની જે લોકો તૈયારી કરતા હોય છે એટલા ફૂલ્લી ફોકસ્ડ હોય છે ને કે એ બીજું કશું જ નથી કરતા. ઘણી વખત અમુક એમનો લક પણ હોય છે કે જેના કારણે ઘણી વખત ન પણ, આ ભ્રષ્ટાચારની વાત તો અલગ છે, પેપર લીકની વાત પણ અલગ, અને પેપર ફરીથી લેવામાં આવે, બધી જ વાત અલગ, પણ અમુક એવા કારણોના લીધે પાસ નપાસ પણ થઈ જાય માણસ. એટલે કંઈક ઓપ્શન પણ લઈને ચાલવું જોઈએ, નહીં તો આ સ્થિતિ આવી જાય છે કે ઘણી વખત આપણે નિરાશ થઈ જઈએ છીએ, હતાશ થઈ જઈએ છીએ. રિચાર્ડજી.
યા હું છેલ્લા બાર વર્ષથી બ્રેન મેપિંગ કરું છું અને હું ટાટા, કોકોકોલા, મોટી મોટી કંપનીઓમાં હતો, સારી પોઝિશન પર હતો, પણ મેં આ અત્યારે જોયું કે આટલો બધો આપઘાતનો રેટ છે, એટલા માટે હું મારા કમ્ફર્ટ ઝોનની અંદર રહું, સરસ કમાઉં, સક્સેસફુલ તો એવું નહીં, પણ કેવી રીતે હું હેલ્પ કરું?
હમ
પિનલબેન, હું તમને કહું, તમે લિંગ્વિસ્ટિક સ્માર્ટ છો એટલા માટે આટલા બધા કેમેરામાં, આટલા બધા લોકોની અંદર, લાઈવની અંદર ફટાફટ તમારા શબ્દો આવે છે.
હમ
પણ ઘણા બધા લોકો એવા છે કે જ્યાં એ લોકો બોલી ના શકે ને તમે કેમેરા આગળ બેસાડી દો પછી ગેંગે ફેફે થઈ જાય ને.
હમ હમ હમ
નીટની અંદર અત્યારે જે લોકો રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે ને, જે બાળકો કેપેબલ નથી એ લાયક બનો એ એ ફિલ્ડ લેવા માટે, એ લોકો આજે પાણીમાં બેસી ગયા છે. કેમ? કારણ કે એમને ખબર હતી કે ભાઈ મન નહીં સમજ પડતી. અને એ મા બાપો સૌથી વધારે ડિપ્રેશનમાં છે, કારણ કે જ્યાં જવું નતું, કારણ કે કમ્પેરિઝનમાં કર્યું. અને એટલા માટે હું તમને કહું, મારી માટે એટલો બધો આનંદ છે કે આ બાર વર્ષની અંદર, દસ વર્ષ પહેલા મેં એક વ્યક્તિનું કરેલું બ્રેન મેપિંગ, એ વ્યક્તિને કંઈ બીજું કરવું તો મેં કીધું તમે you are a psychologic psychologist material. આજે સેન્ટ ઝેવિયર્સની અંદર એમનો પહેલો સેલરી, એમને જેવો એપોઇન્ટમેન્ટ લેટર આવ્યો, મને કે સર છત્રીસ હજારનો સ્ટાર્ટિંગ પગારથી મને ત્યાં પ્રોફેસર તરીકે રાખ્યો છે. That pleases me my heart, right?
Great.
કેટલા બધા ડિવોર્સ વાળા કે ભાઈ તમારી તાકાત અલગ છે ને તમારી અપેક્ષાઓ અલગ છે.
કેમ આપણે તાકાતો નહીં સમજી શકતા? એટલે જે તમે ઇનોસન્ટની વાત કરો છો એ એ છે કે આપણે એમનામાં રહેલી મૂળભૂત તાકાતોને સમજીએ અને એ તાકાતો મુતાબિક આપણે એમને કરિયર લેવા દઈએ તો માછલી તરસે પાણીમાં મસ્ત, અને માછલી હવામાં આપણે ઝાડ પર નહીં બેસાડી દઈએ અને એ એ પેલા પક્ષીને હવામાં ઉડવા દઈશું, એને પાણીની અંદર ડૂબકીઓ મારાય મરાય નહીં કરીએ, બિચારો ગુંગળાઈ જશે. આજે સ્ટુડન્ટ્સની હાલત અને એમનાથી વધારે ખરાબ પરિસ્થિતિ એમના મા બાપોની છે, કારણ કે લોન લઈને બધું જ કાર્યક્રમ કરેલો છે. મીન્સ જે પૈસા આપણા નથી, આપણી જોડે નથી, બીજાની જોડેથી લીધા. શાની માટે લીધા? જે વસ્તુની જરૂર આપણા બાળકને નથી એ રસ્તો એ લેવા માટે, અને કેમ? જેને આપણે ઓળખતા નથી ને એમને ઇમ્પ્રેસ કરવા માટે. આ કરુણતા છે, આયરની ઓફ the life, કે પૈસા જેની આપણા નથી, જે લાઈન આપણી નથી, જેને આપણે ઓળખતા નથી, એને ઇમ્પ્રેસ કરવા માટે કર્યું છે. અને એટલા માટે હું જ્યારે આ જોઉં છું ત્યારે દુઃખ લાગે છે, એટલી દયનીય પરિસ્થિતિ થઈ છે. કેમ માણસો, કેમ મા બાપો જે કંટ્રોલેબલ એ પોતે કરી શકે છે એની અંદર જવા દો ને. ઘણા બધા મા બાપોના નાઇન્ટી નાઇન્ટી ફાઈવ પર્સન્ટની અપેક્ષા રાખે છે, એમના મમ્મી ને પપ્પાની બેવના માર્કશીટ ભેગા કરે ને તોય એમના નાઇન્ટી ના થતા હોય, એ લોકો ત્યાં આવી અપેક્ષાઓ રાખે છે. અને મને
જી બિલકુલ, આ જ અપેક્ષાઓ એમને આપઘાત સુધી લઈ જાય છે અને એટલે જ માતા પિતાએ સમજવાની જરૂરિયાત છે.
એબ્સોલ્યુટલી
સમય ઓછો છે, પણ અંતમાં વિજયજી, એક વન લાઇનર, આપણે સ્ટુડન્ટ્સને મોટિવેટ કરી શકીએ અને આપણા દેશના યુવાનો આવી રીતે સુસાઇડ કરી રહ્યા છે, આપણે કંઈક એમના સુધી પહોંચાડી શકીએ, એમને હિંમત આપી શકીએ, શું કહેશો?
જી, મારે યુવાનોને એ કહેવું છે કે તમારું મન છે એ સરકારી નોકરી પરનું જે ભારણ છે એને ઓછું કરવું જોઈએ. વિશ્વના કોઈ દેશમાં સરકારી નોકરી માટેનો આટલો ક્રેઝ કે આટલા ફોર્મ ભરાતા નથી. તો આપણા આપણા દેશમાં ચાર હજારની જગ્યા સામે ચોવીસ લાખ ફોર્મ ભરાય છે.
જેટલા આપણે જી જી
હવે બાકીના લોકો નિષ્ફળ થવાના જ છે. આપોઆપ તમે ફોર્મ ભરો ત્યારે નિષ્ફળતાનો આંક વધી ગયો છે, નવ્વાણું ટકા પોઈન્ટ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું લોકો નિષ્ફળ થવાના છે. તો એવી તમારે એનું ભારણ ઘટાડવું જોઈએ.
જી બિલકુલ.
જી.
જી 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 હાર્દી, આપનું શું કહેવું છે? એક યુવા તરીકે આપને આપના અનુભવ પરથી આપ શું કહેશો?
મારા અનુભવ પરથી હું એક કહીશ કે ચોક્કસ આપણે આપણી જાતનું મૂલ્યાંકન સ્વોટ એનાલિસિસથી કરવું જોઈએ. સ્વોટ એટલે કે સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી અને થ્રેટ. આ ચારે ચાર આપણામાં કયા છે, શેમાં પ્લસ કરવાની જરૂર છે અને શેમાં માઇનસ કરવાની જરૂર છે. અને સૌથી છેલ્લે હંમેશા પ્લાન બી તો રાખવો જ જોઈએ કે જો પ્લાન એ નહીં તો પ્લાન બી, પણ ક્યારેય ફેલ નહીં થવાનું.
હમ એક્ઝેક્ટલી. જી બિલકુલ બિલકુલ. રિચાર્ડજી, આપનું શું કહેવું છે, કેવી રીતે મોટિવેટ રાખે?
મારે એક એક જ લાઈનની અંદર કહીશ, there is always a better way, your challenge is to find it out. તમારા બાળક માટે, તમારા જીવન માટે ઓલવેઝ એક મસ્ત રસ્તો છે. તમારી ચેલેન્જ, તાકાત શોધી નાખીને એને લઈ લેવાની છે.
જી
કોઈ એક વસ્તુ પર બેસી જવાની જરૂર નથી.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. સમય અહીંયા સમાપ્ત થાય છે. વિજયજી, હાર્દીજી, રિચાર્ડ મેકવાનજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો વાત કરી તણાવમુક્ત વિદ્યાર્થીઓ ક્યારે, અને બસ આ જ સવાલનો જવાબ આપવાનો આપણે પ્રયાસ કર્યો છે કે કઈ રીતે હોય તો શું કરવું જોઈએ અને કોઈ પણ પરીક્ષાનું પરિણામ ક્યારેય અંતિમ નથી હોતું. અને હંમેશા આપણે જે આ ચર્ચામાં ડિસ્કસ કર્યું ને કે કોઈ બી પ્લાન જો આપણી પાસે હશે ને તો એ પ્લાન ફેલ થશે તો આપણે ક્યારેય એવા હતાશ નહીં થઈએ. અને સૌથી મહત્વની વાત, માતા પિતા ક્યારેય પોતાના બાળકો પર એટલું પ્રેશર ન નાખે, એટલી અપેક્ષા ના રાખે કે જેમની એમની અપેક્ષા એમને આપઘાત સુધી દોરી જાય. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.